પૂર્વ કચ્છના પોલીસ વડા સાગર બાગમારે નકલી ઈડીના માસ્ટર માઇન્ડને આમ આદમી પાર્ટીનો કાર્યકર બનાવ્યો છે અને 2 મહિના પહેલા gopal italia અને મનોજ સોરઠિયાની મુલાકાત આજ કચ્છના સર્કિટ હાઉસમાં થઈ હોવાથી આ બંને નેતાઓની પૂછપરછ થઈ શકે તેવો ખુલાસો કર્યા બાદ ગુજરાતમાં રાજકીય તાપમાન વધી ચૂક્યું છે અને ગોપાલ ઇટાલિયાએ ચીમકી આપી છે અને આજે તે પહોંચી રહ્યા છે પૂર્વ કચ્છની પોલીસ પાસે અને તે કહી રહ્યા છે કે આ પોલીસવાળા ભારતીય જનતા પાર્ટીનો હાથો બની તેમને બદનામ કરી રહ્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. થોડાક દિવસો પહેલા પૂર્વ કચ્છમાં નકલી ઈડીની ટીમ ઝડપાઈ હતી, પોલીસે કાર્યવાહી પણ કરી હતી અને આરોપીઓ છે તેમનું રિકન્સ્ટ્રક્શન પણ કરાવ્યું હતું. તેના થોડાક દિવસ બાદ આ પૂર્વ કચ્છના પોલીસ વડા સામે આવે છે અને કહે છે કે જે માસ્ટર માઇન્ડ છે તે આમ આદમી પાર્ટીનો કાર્યકર છે અબ્દુલ સત્તાર મજોઠી. તેના વિરુદ્ધમાં ભુજ અને જામનગરમાં પણ હત્યા અને હત્યાના પ્રયાસનો ગુનો નોંધાઈ ચૂક્યો છે અને તે ગુનાહિત ઇતિહાસ પણ ધરાવે છે. આ પૂર્વ કચ્છના પોલીસ વડાએ ત્યાં સુધી ખુલાસો કર્યો હતો કે આ માસ્ટર માઇન્ડના 2 મહિના પહેલા કચ્છના સર્કિટ હાઉસમાં gopal italia અને મનોજ સોરઠિયા સાથે મુલાકાત પણ થઈ હતી અને સંભવત આઈઓ છે આ બંને નેતાને બોલાવીને પૂછપરછ કરી શકે. આ પૂર્વ કચ્છના પોલીસ વડા સાગર બાગમારેના ખુલાસા બાદ ગુજરાતનું રાજકારણ ગરમાયું છે અને આમ આદમી પાર્ટીના નેતાઓ હવે આક્રમક બન્યા છે અને પોલીસ વડા પર પ્રહારો કરી રહ્યા છે. gopal italia આજે સામે આવ્યા છે અને તેમણે કહ્યું છે કે તે પૂર્વ કચ્છની પોલીસ પાસે જઈ રહ્યા છે અને તેમના પાસે ખુલાસો પણ માંગવાના છે. તેમને રાજકીય રીતે બદનામ કરવાનું કાવતરું આ પૂર્વ કચ્છના પોલીસ વડા ભાજપનો હાથો બની કરી રહ્યા છે. ગોપાલ ઇટાલિયાના આરોપ પણ આપ સાંભળી લો.
આજથી 2 દિવસ પહેલા કચ્છના એસપીએ હર્ષ સંઘવીના કહેવાથી ભાજપનો હાથો બનીને મારા ઉપર બેબુનિયાદ વાહિયાત જુઠ્ઠા આરોપો કરેલ છે અને એમણે મારી રાજકીય બદનક્ષી થાય, મારા જાહેર જીવનની ક્ષતિ થાય એવા પ્રકારના નિવેદનો રાજકીય હાથો બનીને કર્યા છે અને એમણે કીધું છે કે જરૂર પડશે તો ગોપાલ ઇટાલિયાને તપાસમાં બોલાવવામાં આવશે. મને આજ દિવસ સુધી Kutch પોલીસ દ્વારા તપાસમાં બોલાવવામાં આવેલ નથી. મને Kutch પોલીસ તરફથી કોઈ ફોન આવેલ નથી. મને Kutch પોલીસ તરફથી કોઈ નોટિસ મળેલ નથી. મને Kutch પોલીસ તરફથી ઓફિશિયલી કોઈ જાણ કરવામાં આવેલ નથી. આમ છતાંય હું નિર્દોષ છું એટલા માટે, હું પ્રમાણિક છું એટલા માટે, હું સત્યની તરફ છું એટલા માટે સામે ચાલીને જાતે વગર બોલાવે હું મારી નિર્દોષતા સાથે આજ રોજ kutch police સમક્ષ રજૂ થવાનો છું. પોલીસને તપાસમાં જે કાંઈ પણ મારી પાસેથી જાણવું હોય, પૂછવું હોય તે હું એમને જણાવવાનો છું. અને પોલીસે જે મારા ઉપર ખોટો આરોપ kutch એસપીએ જે મૂક્યો છે એના હું પૂરી તાકાતથી જવાબ આપવાનો છું.
આમ ક્યાંક ને ક્યાંક પૂર્વ કચ્છના પોલીસ વડા સાગર બાગમારે જે નિવેદન આપ્યું છે ત્યારબાદ હવે લાગે છે કે ગુજરાતમાં રાજકીય તાપમાન પણ વધ્યું છે અને પૂર્વ કચ્છના પોલીસ વડા વિવાદમાં પણ સપડાઈ શકે તેમ છે. આજે આમ આદમી પાર્ટીના નેતા gopal italia સહિત પૂર્વ કચ્છની પોલીસ પાસે પહોંચવાના છે અને તેમના પાસે આ મામલે ખુલાસો પણ માંગવાના છે. આ પ્રકારના સમાચાર માટે Navajivan News ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.